આ જો વંદના મમ્મી ને બધા આવી ગયા છે. મજામાં ને? તું આવી ગઈ ને રમવા? સરસ તૈયાર થઈ ગઈ લ્યો છોકરીઓ બધી.
નજર પહોંચે ત્યાં સુધી, મારી યાદીમાં હોય ત્યાં સુધી, જે મહેમાનો, જે અમારા કાયમી દાતાઓ છે એની યાદી હું કરતો જ જઈશ. પણ આપણી વચ્ચે ઉપસ્થિત રાણી બાપુ ઘડીક ઉપર આવો હજી. હા ઠીક, બીડી, હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. હિરેનભાઈ સાકરિયા અને આનંદભાઈ સોરઠિયા તરફથી એકાવનસો રૂપિયા, દેવી પૂજક સમાજ તરફથી એકાવનસો રૂપિયા અમારે રોહિતસિંહ રાઠોડ અને રમેશભાઈ કળસરિયા તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ.
ને એના સેટિંગ આવેલો છે બધાનું મસ્ત. અહીંથી ત્યાં કેમેરો આવે, આંગળી આવશે.
મા ભગવતી મંચસ્થ મહાપુરુષ સ્વામી, પિંગળથી પધારેલા બાપુ, સરપંચ શ્રી બાબુભાઈ, રાણીંગ બાપુ, અમરીશભાઈ, સર્વ આગેવાનો, રુદ્રગણના સર્વે સભ્યો અને રાજુભાઈ હરિયાણી. રાજુભાઈ હરિયાણી તો કરોડ રજ્જુ જેવું કામ છે, કટ્ટા રાખે અને તટસ્થ વ્યક્તિ છે. કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર જે કાંઈ ગામના વિકાસ થાય, સેવાકીય પ્રવૃત્તિઓમાં કામ કરે છે, એટલે લોકોને એમના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. અને કાંઈક આઈડિયા પણ એમનો સરસ હોય. હું આગળ સાંભળતો હતો ને, એ કે ડ્રોમાં નંબર ખેંચવાનો, એટલે ફરજિયાત આવ્યો હોય તો જ નંબર આવે.
નકર તો એને આવવું જ પડે. બીજું આ ટ્રેડિશન એક આનંદ, ઉમંગ, ઉત્સાહ આવે, બહુ મોટું કામ છે. તો આ સરસ રીતે આ ફેર આયોજન કર્યું છે ગામ સમસ્ત. અને આ તકે બધા બહેનોને, પધારેલા સર્વે વડીલો, વાલીઓને પણ એક ખાસ કે સમય દિવસે દિવસે બહુ નાજુક આવતો જાય છે, એટલે આપણા બાળકોને ઘેરે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. એક તો એને પૂરતો પ્રેમ આપવો. ઘણી વખત બાળકને ઘરમાં પ્રેમ ન મળે ને એટલે પછી માણસની પાયાની જરૂરિયાત છે ને, ત્રણ વસ્તુ છે, એક પ્રેમ, એક ભોજન આવો છે, એમને પણ ભગવાન ખૂબ સુખ્યા રાખે અને એમના દ્વારા આવા નવા સેવાના કાર્યો થતા રહે એટલું કહીને વિરમું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
હાલો, આભાર. સહજાનંદ ગુરુકુળ એટલે માત્ર આપણા ખાંભા શહેર પૂરતી નહીં, પણ આપણો તાલુકો, આખો જિલ્લો ગૌરવ લઈ શકે એવી સંસ્થા કે એ સંસ્થામાં ખાંભા શહેરના કોઈ પણ વ્યક્તિ હોય અને સામાજિક, ધાર્મિક કે સેવાકીય પ્રવૃત્તિ માટે આ સંસ્થા જ્યારે આપણે ઉપયોગમાં લેવાની હોય ત્યારે વિના મૂલ્યે, વિના સંકોચે સંપૂર્ણ સહકાર આ સંસ્થા આપણને આપતી હોય. સહજાનંદ ગુરુકુળને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. મેં કીધું એમ કે હું અગિયાર રૂપિયા પણ માઇકમાંથી બોલવાનો છું અને એક લાખ રૂપિયાનું દાન આવે તોય બોલવાનો છું. એવા જ જે દાતા અમારા એક સંભવત હું એમને સાતમા નોરતા એ સ્ટેજ ઉપર લઈ આવવાનો છું. લુહાર સમાજના ભામાશા. ખાલી ગઈકાલે અમાસ અમે એમને વાત કરી, જસુભાઈના ધર્મપત્ની ધાતવડ ગામે ગયા અને વાત કરી કે દીકરી હાલો રામલાભાઈ બીજા પાંચ ઇનામ લેજો, કારણ કે મારે ત્રેસઠ ઇનામ અર્પણ કરવાના. બેટા, એ દીકરીઓ તમે રમો, તમને રમવા હાટુ તો આયોજન કર્યો છે. હાલો તો અગિયાર. હા, કયો છે? હા, મારી પાસે છે.